આ હા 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 હા. હા, કેમ આજ કોઈ હજી આવ્યું નહીં હોય? નકર તો મારી પેલા અહીંયા બધા આવીને બેઠા હોય, આજ કોઈ આવ્યું નથી. કોને ખબર હું એને વાંધો પીડ્યો હોય એ કઈ ખબર નથી. કોઈક આવે ને તો એમ થાય કે ભાઈ ઘડીક બડી બેસવી, મજા કરવી. પણ હવે લગભગ આજ તો કોઈ નહીં આવે, કેમ કે દી આથમી ગયો છે અને અંધારો થવા માંડ્યું છે. એટલે મને એવું લાગે છે કે આજ કોઈ નહીં આવે. નકર બે હવામાં હવાણ થાય તો ઘડીક મજા આવે એમ.
અરે કાકા, આજ તો કીધા
અરે આવો આવો બેટા આવો. અલા હારું છું આવ્યો તો મેં તો હું તો આગળ હાલતો થતો હતો.
આવ્યા તો ખરા, પણ
અરે હું આગળ હાલતો થતો તો મેં કીધું હવે તો કોણ આવે, હે અંધારું થવા આવ્યું તું, કોઈ મેં કીધું હવે નહીં આવે. હું જે હાલતો થવાની તૈયારી કરતો હતો તા મેં તમે બે દેખાણ આવ્યા. સારું થયું આવ્યા તે ઘડી ખબર કરીએ પછી વયા જઈ.
આવ્યા તો ખરા હવાણની તમે કહો છો વાત હાચી, પણ એની કર્યા જેવી ની એવું થયું છે આજ.
હા હા, હું વળે એવું થયું તમારે?
અમારા એક ભાઈબંધનું એક્સિડન્ટ થઈ ગયું, તો પૈસાની જરૂર છે. 10,000 રૂપિયા ચાકથી હોય ને તો આડોળું કરી દો. અમારે અમારી ફરજ બજાવવી પડે કે નહીં?
પણ 10,000ની જરૂર પડે, ફરજ બજાવવી પડે તો તમારી પાસે હોય તો તમે ફરજ બજાવો. શું કેવું છે ભાઈ? એમ
પણ
આપો ને કાકા, આપો ને. અરે અમાર બેન દોસ્તારનો હાચી વાતે થઈ ગયું છે એક્સિડન્ટ, પગનું ઓપરેશન કરાવવાનું થયું છે, એટલે 10,000 આપો ને.
સાચી વાત.
10,000નું ઓપરેશન આવ્યું
તો
તો પણ પૈસા તો હવે મને પેલા કીધું હતું કે મેં કાલે જ વાપરી નાખ્યા.
કાકા કાક કરો ને, ક્યાંકથી લઈને દઈ ગયો અમને.
અરે બટા પૈસા તો મારી પાસે હતા પણ હવે વપરાઈ ગયા છે, પૈસા મારી પાસે છે નહીં, નકર હું કઈ થોડો ના પાડું.
પણ કાકા ઇમરજન્સી કેસ છે, થોડા ઘણા અમે કાઢ્યા ને થોડા ઘણા તમે આપો તો અમારા ભાઈનો જીવ બચી જાય. અમારા દોસ્તારનો, એણે અમને ફોન કર્યો, અમારો પાકો ભાઈબંધ છે એટલે દેવા પડે એમ છે.
છોકરાઓ કોઈ દી આવું કરે નહીં. આ દિલગીર બહુ લાગે છે હકીકતમાં આવું છું છે. છોકરાઓને મારી મદદ કરવી પડે હો, નકર આમ કોઈ દી કરતા નથી. આ મૂડમાં છે થોડાક એટલે. એટલે ભાઈ પૈસા નથી, પૈસા નથી, નકર થોડો કઈ ના પાડું તમને. હું થોડો ના પાડું, તમારા દોસ્તારનું એક્સિડન્ટ થયું હોય ને કે પૈસાની ના પાડું એવો લાગુ છું?
પણ તમારો કોઈક દોસ્તાર હોય એની પાસે માંગી લો કે ભાઈ મારે આ વસ્તુની જરૂર છે.
મારે દોસ્તાર કોઈ નથી ભાઈ. હું તો તમે આવ્યા ત્યાં વળી ઘડીક બેઠો, નકર હું તો આગળ હાલતો જ થતો હતો.
હવે તો બિચારો દવાખાનામાં પડ્યો છે, પૈસાની જરૂર છે અને પૈસા અમારી પાસે થોડા ઘણા કર્યા અમે, પણ 10,000 હજી ઘટે છે. જો તમે આપો ને તો તમારી જેવું કોઈ નહીં. તો તમારા મારા દોસ્તારને હું કહે કે મેં આની પાસે પૈસા લીધા ને તમારો જિંદગી ભરી પાઠ નહીં ચૂકવી શકે. તમે પૈસાનું આડાઅવળું આ કરી દો.
જો પૈસાની તો તમને હું કહું છું મારી પાસે છે નહીં, હજી મારી પાસે તો 10,000 પીડ્યા છે, પણ એ હજી મારે કાલ જરૂર પડે એમ છે.
પણ
જો કાલ તમે મને એ પૈસા પાછા આપી દો એમ હોવ કાલ, તો હું તમને 10,000 રૂપિયા આપું, પણ કાલ મને તમારે પાછા દેવા પડે.
હા, કાલ તમને આપી દઉં પાછા. અમારે અત્યારે હાલમાં એની જરૂર છે. કાલ તો અત્યારે અમે ક્યાંક બહાર લેવા જઈએ તો અમારે મોડું થઈ જાય અને કેસ સિરિયસ છે, એટલે તમે અત્યારે આપો ને તો તાત્કાલિક જરૂર છે.
હા હા,
પછી અમે પૈસા મંગાવીને તમને ગમે ત્યાંથી તમારા તમ તારા 5,000 તમને વધારે આપી દેવું,
પણ જોઈજો તમે બે પાછા, તમે બે જોઈજો, કાલ આવું ટાણું થાય એટલે મારા પૈસા 10,000 મને દેવા પડે તો આપું.
કાંઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં તમ તારે.
જો આ કેટલા વાગ્યા છે ત્યારે જોઈ લ્યો તમે.
અને તમે હાસુ બોલો છો ને એક્સિડન્ટ થયું છે ઈ,
અરે હા હા,
અરે હાવ હાસુ,
તમારી બેની માથે મને વિશ્વાસ નથી આવતો.
અરે હાશીન એક્સિડન્ટ થયું છે.
હાસુ કયો છો?
હાવ હાસુ.
પણ તમારા મોઢા જોઈને એવું નથી લાગતું કે તમે ખોટું બોલતા હશો, મને એવું લાગે છે.
અરે કાકા, મારા દોસ્તારના ભાંગેલા હાથનો હમ, હાસી વાતે એક્સિડન્ટ થયું.
હાસુ?
ના હાશીન લે.
હાવ હાસુ.
મારે દેવા દો પૈસા. એ પૈસા તો હું જોઈ લઉં ભાઈ, 10,000 હોય તો.
હવે તો બિચારાને કેમ થાય કોને ખબર.
આલ્યો ભાઈ, આ 10,000 રૂપિયા આપું છું.
આયા મોટા ભાઈને આપો બાપા.
હા હા, તમ તારે મોટા ભાઈ કે નાના ભાઈ, પણ ઊભા તો રહ્યો.
હાલ ભાઈ હાલ. હા,
પાછા હાંજે મને કાલ પૈસા મળી લાવવા જોવે હો.
અરે હા, તમારો આભાર, આપી દઉં તમને કાલ આવા ટાણે પૈસા.
અરે કાંઈ વાંધો નહીં કાકા.
તમારે 5,000 તમને વધારે આપી દઉં, પણ મારે અત્યારે જરૂર છે. અત્યારે અમને જવા દો, તાત્કાલિક અમારે જવું જોઈએ.
હા હા, તે ગયા ગયા જઈને ઓપરેશન કરાવી નાખો, જાવ. સારું છું હો. હવે 5,000 ના બદલે મેં એને 10,000 આપ્યા તો છે, પણ એ બે ની માથે મને વિશ્વાસ નથી આવતો. એ બે ક્યાંક જો જુગાર રમવા બેસી જાય ને તો પૈસા હારી જાય, અને એક્સિડન્ટ થયું હોય ને જો દવાખાને ગયા હોય તો મારે એની વાહે તપાસ તો કરવી જ પડે. એટલે હવે મારે એની વાહે તો જવું જ પડશે. હાલ એની વાહે જવા દે. હા, એ બાજુ ગયા હશે. આ એ બાજુ તો ક્યાંય દેખાણા નહીં, જુગાર રમવા તો નથી ગયા. કદાચ ને હાસુ બોલતા હશે તો, હાસુ બોલતા હોય તો હવે એની વાહે તો મારે જવું ખોટું. ક્યાં જવું હોય તમે, ક્યાં મારે ગોતવા જવા? એ હાચી વાત દવાખાને જ ગયા હોય, નકર આમ ન હોય.
તો પાણી
પછી ન્યા જઈને આપણે હંતાડી જેવું હાલ ને.
હા ચાલો.
હા.
પણ એલા એક એટલે તારી એમ તો હવે સામે હાલ્યો જા, તારી બાટલી પડી છે અને ગાયો ગાયો પાછો તો કાકા આવ્યા ને ટાંગા ભાંગી નાખવાના છે.
પાણી નાખ, પાણી પાણી નાખ. આ મારામાં છે.
તું જાળે ને ઘડીક હાલે. એ પાછો બહુ પીતો નહીં હોય ને કે ભવાડા કરી ગામમાં જઈને હલાવી નાખ હવે. તો કાકા ભાળી જા ને ચિંટુડા, તો આમ જો વાહા ફાડી નાખવાના છે.
અરે જો તો ઓલું કોણ આવ્યું આવે છે? અલા ના ના, એ તો
પૈસા કેટલા પીડા તારી પાસે?
મારી પાસે કાંઈ નથી, તમને આપ્યા હતા.
પાછો કાલ હાટું રાખજે.
ભાઈ.
કાલ હું પી તંબુરો
હા છે છે,
છે ને બે કેટલા છે?
4-5 પડ્યા છે.
હવે આપણે છે ને કાલ પાછું કાકાને જઈને કેવું છે કે અમે જવામાં મોડું કરી નાખ્યું, એમાં પ્રોબ્લેમ વધી ગઈ હતી મારા દોસ્તારને, એટલે હજી 5000ની જરૂર છે. અને કાલ કાંઈક નાસ્તો બાસ્તો હમાય લેતો આવજે.
આ છે ને પાણીનું છે ને. હા,
હવે તે જ નાખીને હું ભૂલી જશો.
બાકી તારી એક્ટિંગ એમ.
તું જોજે હો ભાઈ, પીવામાં નો રહેતો હવે. એ લાય અહીંયા લાઈને થોડોક એટલે
એટલે આ મારામાં શું કામ લઈ લીધું તારી?
હવે આમ હાલતું થાય ને બહુ નો પીવાય તારે.
આમ જો તો આખો બાટલો ભરી લીધો.
લાય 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 જોજે જોજે, લા આ પકડ. હા હા, આ મારું બહુ ભાઈ પાણી નાખ્યું તોય એટલું બોલાવે. એલા તું અહીંયા
અરે લે, મારા બેટા અહીંયા પીડ્યા લાગે. લે
થોડો.
આ મારા બેટા.
મારા બેટા ફૂલ થઈ ગયા લાગે છે. મારા બેટા મારી પાસેથી પૈસા લઈ ગયા, મારા મિત્રને દવાખાને લઈ જાવો છે એમ કરી ને ધોકો ગોતવા દે ને. એ ધોકો ક્યાંથી મારે ગોતવો? ઉભો રે, ધોકો ગોતી આવું ને.
એલા હું છે આ લાકડું ક્યાંથી પડ્યું? એલા આ એલા કોણ?
એલા હું છું.
એ તું હરખો રે ને એલા.
એલા વોશિંગ
આમ જો તો કાકા નથી આવતા ને, જોઈ લેજો, નકર એમ ઠબકાવી નાખી. એલા ઓય બાપા, ઓય બાપા.
લે ઊભા રહ્યો, ઊભા ઊભા રહ્યો, ઊભા. લે ક્યાં ભાગો? ઊભા રહ્યો, ઊભા રહ્યો, ઊભા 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 રહ્યો. તમે અહીંયા હાલો. મારા બેટા હાથમાં નથી આવતા.